નગરપાલિકા દ્વારા રોટલીયા હનુમાનજીથી હાસાપુરા ડેરી સુધી નવો આરસીસી રોડ બનાવવામાં આવશે. આ રોડના નિર્માણ પાછળ રૂપિયા સુડતાલીસ લાખથી વધુનો ખર્ચ થશે. આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ગુજરાત પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ મયંક નાયકના હસ્તે કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંધવ અને જિલ્લા ભાજપ મહામંત્રી ભાવેશ પટેલે પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સહિત પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવા રોડના નિર્માણથી વિસ્તારના રહીશોને અવરજવરમાં સરળતા રહેશે અને તેમની દૈનિક જીવનની સુવિધામાં પણ વધારો થશે.
પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરમાં જુદા જુદા અગિયાર વિસ્તારમાં જરૂરી મેટલિંગ કરી પેવરથી ડામર રોડ તથા સીસી રોડ કરવાનું કામ, એનું ખાતમુહૂર્ત રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું. સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, પૂર્વ પ્રદેશ ભાજપના મહામંત્રી કેસી પટેલ શ્રી અને સૌ ચૂંટાયેલા અને સૌ નેતા શહેરના એમની હાજરીની અંદર કરવામાં આવ્યું. ચૌદમું નાણાં પંચ બે હજાર ઓગણીસ અને વીસ તથા ચૌદમું નાણાં પંચ બે હજાર સત્તર અઢારની પરફોર્મન્સ ગ્રાન્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર વીસ અને એકવીસમાં હાસાપુર ડેરી પાસેથી ગોલ્ડન ચોકડી સુધી સીસી રોડ તથા અધૂરો રહેલ ડામર રોડ કરવાનું કામ, અંદાજિત એના માટેની રકમ જે છે અડતાલીસ લાખ ઓગણત્રીસ હજાર સાતસો એંસી રૂપિયા. એના દ્વારા આજનું આ કામ પાટણ નગરપાલિકા દ્વારા.